અમદાવાદના વસ્ત્રાપુરમાં સુભાષ પાર્ક ખાતે ગટરમાં સફાઈ માટે ઉતરેલા શ્રમિકનું ગેસ ગળતરથી મોત થયું હોવાની ઘટના સામે આવી છે. મળતી માહિતી અનુસાર, એક ખાનગી સોસાયટી દ્વારા શ્રમિકને ગટર સાફ કરાવવા માટે બોલાવાયો હતો, જેથી લાલા પટેલ નામનો શ્રમિક ગટર સાફ કરવા માટે અંદર ઉતર્યો હતો. તે દરમિયાન ગેસ ગળતરના કારણે શ્રમિકનો શ્વાસ રૂંધાયો હતો અને બાદમાં તેનું મોત નીપજ્યું હતું. ત્યારે ઘટનાની જાણ થતાં ફાયર અને પોલીસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને શ્રમિકના મૃતદેહને બહાર કાઢી પોસ્ટમોર્ટમ માટે મોકલવામાં આવ્યો હતો. અમદાવાદમાં જ્વેલર્સના કર્મચારીઓ પાસેથી બે પોઈન્ટ સાઠ કરોડની કિંમતના દાગીના લૂંટવાના પ્રયાસમાં સાત લોકોની ધરપકડ કરી લેવામાં આવી છે. જેમાં દસ માર્ચ બે હજાર પચીસના રોજ સીજી રોડ પર લાલ બંગલા પાસે આવેલ એક જ્વેલર્સના કર્મચારીઓની આંખમાં મરચાની ભૂકી નાખીને સોનાના દાગીનાની લૂંટ કરવાનો પ્રયાસ કરાયો હતો. જોકે જ્વેલર્સના સ્ટાફની સતર્કતાને કારણે મોટી ઘટના બનતા અટકી ગઈ હતી. ત્યારે એલસીબીની ટીમે સીસીટીવી ફૂટેજ અને ટેકનિકલ સર્વેલન્સનો ઉપયોગ કરીને સાત આરોપીઓને ગણતરીના કલાકોમાં જ ઝડપી લીધા હતા. અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા ટેક્સ મામલે મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે, જેમાં ચૌદ માર્ચથી એકત્રીસ માર્ચ સુધી રેસિડેન્ટ પ્રોપર્ટીમાં સો ટકા અને કોમર્શિયલમાં પંચોતેર ટકા વ્યાજ માફીનો નિર્ણય કરવામાં આવ્યો છે. વ્યાજ માફીની સ્કીમના અમલની સાથે બાકી કરવેરો નહીં ભરનારાની મિલકત સીલ કરવાની ઝુંબેશ પણ ચાલુ રાખવામાં આવશે. ત્યારે વ્યાજ માફી સ્કીમનો અમલ કરવાથી મ્યુનિસિપલ કોર્પોરેશનની પ્રોપર્ટી ટેક્સની આવકમાં અંદાજે બસો પચાસ કરોડનો વધારો થશે અને દસ લાખથી વધુની પ્રોપર્ટી પર ટેક્સ નહીં ભર્યો હોય તો સીધી પ્રોપર્ટીની હરાજી કરવામાં આવશે.